માંગરોળના માંડવી ગેટ પાસે આવેલા હનુમાનજી મહારાજ મંદિરના ત્રિદિવસીય ધર્મોત્સવની અંદર જો જોવામાં આવે તો પ્રથમ દિવસે ચૈત્ર સુદ તેરસના દિવસે હનુમાનજી મહારાજ અને શનિદેવ મહારાજ તેમજ કાળભૈરવ દાદાની મૂર્તિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આ કાર્યક્રમની અંદર પ્રથમ દિવસે યજ્ઞ અને હવનના માધ્યમથી શાસ્ત્રોક્ત સ્થાપન કરવામાં આવેલું. બપોર બાદના સમયે બાલિકાઓના માધ્યમથી જળયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું કે જેમાં પણ બહોળી સંખ્યામાં નાની બાળાઓ જોડાયેલી હતી. આજના દ્વિતીય દિવસે આપણે જ્યારે જોઈએ તો ખાસ તો એમની અંદર હોમ હવન અને જે ધ્વજદંડ પૂજન તેમજ શિખર પૂજન માટેની વિધિઓ છે, આ શાસ્ત્રોક્ત વિધિથી પૂર્ણ કરવામાં આવશે. અને ત્યારબાદ આવતીકાલે એટલે કે હનુમાન જયંતિના દિવસે એ દિવસ દરમિયાન પણ હવનનું આયોજન થયેલું છે અને રાત્રિના સમયે સંતવાણીનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. આમ જુઓ તો આ મંદિર નિર્માણની અંદર માંગરોળ શહેરના તમામ લોકોએ આર્થિક અનુદાન આપીને એક ભવ્ય મારુતિધામ પ્રકારનું હનુમાનજી મહારાજનું મંદિરનું અહીંયા નિર્માણ એ થઈ રહ્યું છે કે જેમાં તમામ લોકોનો સહકાર પણ મળી રહ્યો છે.